રામ રામ ડાયરાને, જય દ્વારકાધીશ મિત્રો, તમારું સ્વાગત છે આપણા આજના બ્લોગમાં. બધા મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય. અને આજે આપણે વાવાઝોડું વરસાદ છે, તો હવે આપણે તમને વાવાઝોડું ને વરસાદ દેખાડીએ. તો એ આપણી ચેનલમાં નવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, આપણી દુકાનની બાજુમાં આસોપાલવ છે, પણ એ પણ તમે જો, તમને અવાજ નહીં આવે છે, કારણ કે આપણી પાસે માઇક છે. આ જો ભાઈ, આ પડવું પડવું છે. આપણી છત્રી પર જો મિત્રો રહેતી નથી. આજે આસોપાલવ હાવ નમી ગયો છે. અને અહીંયા એક સર્વિસ પણ છે. જો આ સર્વિસ માથે પડે ને તો આમાં શું થાય તો આપણે આ ઝાડવું દેખાય, આ બહુ નમી ગયેલું. હું તમને ગામમાં જઈને પણ દેખાડું છે શું છે શું નહીં. તો મિત્રો, હવે દુકાન પાસે આપણે બાજુ નિશાળે એ આપણે તમને રાખીને નીકળી ગયા અને આપણી છત્રી જો કાગળ ખાતું ખાતું થઈ ગયું છે. તો આપણે એને અડધી બંધ કરી દઈએ. જો આપણી છત્રી અડધી પોણી કાગડો કરી નાખીએ અને આવી રીતે તમે ઝાડવા જો ખાલી આ જૂના સાટા આવશે તો આ બધા જો ઝાડવા હાવ નમાડી દીધા છે. તમારી બાજુ કંઈક નુકસાન હોય કોમેન્ટમાં જરીક બતાવી દેજો. અમે તમારે જો બધા આ ઝાડવા છે ને, આ અમુક આ બાજુ નમી ગયા, અમુક ઓલી બાજુ નમી ગયા. એ બાજુ આ ઝાડવામાં કઈ વાંધો નથી. કાગડો થઈ ગયો, ખાલી પવન ભરાઈ ગયો. આ આરા બારા જો તમે બધું આરા છે ને આપણે નોખા કરી નાખ્યા. ને આપણે આવી ગયા છે આપણા ભાભી, ને પાણી થોડું થોડું જાય. તો મિત્રો, તમને અહીંયા તો અટાણે એટલું બધું પાણી નથી આજ, કારણ કે વરસાદ નથી, પવન ને વાવાઝોડું જાજુ છે. બાકી આપણે તમને જો અમુક પુલ દેખાય છે, એની ઉપરથી આ થાંભલાનું છે ને, આ તમને થાંભલો અહીંયા લગન જો અમારે આંગળી એટલું બધું પાણી આજ નથી, કારણ કે આજ વરસાદ જ નથી. વરસાદ ઓછો છે ને આ આપણે પવન ને એવું બધું જાજુ છે. હું તમને આ બાજુ પણ દેખાડી દઉં. ફાઇનલી મિત્રો, આપણા ગામમાં હવે વરસાદ ના પણ થોડુંક પાણી નજીક હતું એટલે તમને દેખાડી દીધું છે. ને આ બ્લોગ આપણે બ્લોગ તો હજી અહીંયા નથી પૂરો કરવાનો, બાકી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ. તો આપણે જઈએ છીએ દુકાન તરફ ને હવે તમને કાંઈ આપણે નવું થાય તો હું તમને દેખાડતો રહીશ. તો હવે ઘડીક પછી મળીએ. બરાબર, તો છેલ્લા ફાઇનલી મિત્રો, આપણા બ્લોગને અહીંયા જ પૂરો કરીએ અને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો. હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને આપણા 150 સબસ્ક્રાઈબરમાં હાથ સબસ્ક્રાઈબ કરતા તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો.